ગુલાબરામ સંગીત સ્કૂલ કોલકી ખાતે સંગીત ગુરુ શ્રી પૂજ્ય શ્રી રાજુબાપા ગોસ્વામી વિદ્યાર્થી મહાસંમેલન તથા સ્વર મેળાવડો યોજાયો. ગુલાબરામ સંગીત સ્કૂલ કોલકી ખાતે મુંબઈના સંસ્થા વ્યવસ્થાપક તથા આપણા સંગીત ગુરુ શ્રી રાજુબાપુ ગોસ્વામીના ગુરુ પરમ પૂજ્ય સંગીતાચાર્ય શ્રી ગુલાબરામ દાદાની પુણ્યતિથિ નિમિત્તે આંતરરાષ્ટ્રીય સંસ્થા અખિલ ભારતીય ગંધર્વ મહાવિદ્યાલય મુંબઈની સંગીત પરીક્ષાના પ્રમાણપત્ર વિતરણનો કાર્યક્રમ યોજાયો, જે અંતર્ગત અનેક મહાનુભાવો તથા સંગીતજ્ઞોના હસ્તે આ પ્રમાણપત્ર વિદ્યાર્થીઓને આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં નાયબ મામલતદાર સાહેબ શ્રી મહેશભાઈ કરંગિયા, ઉપલેટા નિવૃત્ત જજ સાહેબ અરુણભાઈ જોશી, ધોરાજી સંત રાજીવપુરી બાપુ, મોજ આશ્રમ ઉપલેટા, સંગીત પીએચડી ડોક્ટર કુમાર પંડ્યા રાજકોટ, સંતવાણી કલાકાર શ્રી નારણભાઈ ઠાકર. તો આ સ્વર મેળાવડામાં દરેક વિદ્યાર્થીઓ તથા વાલીઓએ સમયસર હાજરી આપીને પોતાના પ્રમાણપત્ર મેળવ્યા હતા.
આજનો દિવસ ખૂબ સારો દિવસ છે અમારે બધા સંગીતના જે કોઈ રસિકો છે, સંગીતના જે સાધકો છે, એ બધા માટેનો. કેમ કે સંગીતમાં ઘણા બધા ઘરાના હોય છે, એમાંથી એક ઘરાનું એટલે આદિત્ય રામજી ઘરાના, અને એ ઘરાનાના એક વિદ્વાન સંગીતજ્ઞ અને જેમનું નામ ગુલાબ રામ બાપા, ગુલાબરામ દાદા, એમના આજે 15 વર્ષથી એમના સ્વર્ગવાસ થયાના 15 વર્ષ થઈ ગયા છે. એના 15મી વર્ષ આજ 15મી તિથિના દિવસે કોલકી મુકામે રાજુ બાપુ, રાજુપુરી ગોસાઈ એમના સંગીત ક્લાસે એમની નિશ્રા હેઠળ ઘણા બધા વિવિધ ક્ષેત્રના મહાનુભાવોના ઉપસ્થિતિમાં, સાધુ સંતોની ઉપસ્થિતિમાં બહુ સારું એક સન્માન સમારોહનું આયોજન કરેલું હતું, જેમાં ઘણા બધા સંગીતના સ્ટુડન્ટો, વિદ્યાર્થીઓ, પ્રારંભિકથી લઈને વિશારદ સુધીના જે કોઈ વિદ્યાર્થીઓએ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હોય અને સારા માર્કે પાસ થયા હોય, બધાનું એક સન્માન સમારોહનું આયોજન કરેલું હતું. અને રાત્રિ દરમિયાન ભવ્ય સંતવાણીનું પણ આયોજન બાપુએ કરેલું હતું, જેમાં વિશાળ સંખ્યામાં ઘણા બધા શ્રોતાજનો પણ ઉપસ્થિત રહ્યા અને સંતવાણીનો ખૂબ બધા આનંદ લીધો. અને આજનો દિવસ બધા માટે એક યાદગાર રહેશે અને કોલકી મુકામે આ એક ઇતિહાસ થઈ ગયો છે. અને ભગવાનને પ્રાર્થના કરીએ મહાદેવને કે બાપુ આવી સારી વિદ્યાર્થીઓને પ્રેરણા માટે, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે આવું આવું આયોજન કરતા રહે અને વર્ષે વર્ષે બસ ગુલાબ બાપુની તિથિ ઉજવતા રહે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળતું રહે.
અને અમે અહીંયા રાજુબાપુ પાસે વર્ષોથી સંગીત શીખી રહ્યા છીએ.
બાપુનો સ્વભાવ એકદમ નિર્મળ અને વર્ષોથી ઘણા બધાને અમને વિદ્યાર્થીઓને સંગીત શીખડાવી રહ્યા છે. બાપુની અંદરમાં છેલ્લા બાપુ 25 વર્ષથી સંગીત કરાવે છે. એમાં ઓછામાં ઓછા 1500થી 2000 કલાકારો પોતાની આજીવિકા અત્યારે સંગીત ઉપર કાઢી રહ્યા છે. તદુપરાંત અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલય મુંબઈ, આ સેન્ટર રાજકોટમાં ત્રણ જ જગ્યાએ છે, જેમાંથી બાપુનું સેન્ટર પ્રમુખ છે. દર વર્ષે 300થી 350 વિદ્યાર્થીઓ આ સેન્ટરમાં પરીક્ષા આપે છે અને મોટામાં મોટું સેન્ટર છે. અમે બધા એમાંથી બહાર નીકળી ગયા છીએ. આ વખતે હું અને ગુરુજીના દીકરા છે રુદ્રાંગભાઈ, અમે બંને વિશારદની પરીક્ષાઓ પાસ કરી છે અને અનેક વિદ્યાર્થીઓ પોતાનું કલા રજૂ કરે છે. દર વખતે દર પૂનમના અહીંયા પ્રોગ્રામ હોય છે કોલકી ગામ ખાતે અને એ પ્રોગ્રામમાં અનેક કલાકારો આવે છે, અનેક જગ્યાએથી આવે છે અને ઘણા બધા પોતાની કલા રજૂ કરે છે અને ઘણા કલાકારો ગુરુજીની નીચે તૈયાર થયા છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.